દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકાના કુબાધરોલ ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરાઈ. આજ રોજ તારીખ 3 ઓક્ટોબરના રોજ સવારે વડાલી રાઉન્ડની કુબાધરોલ પ્રાથમિક શાળામાં વન્ય પ્રાણી દિન, જે 2થી 8 ઓક્ટોબરે ઉજવવામાં આવે છે, તે અંતર્ગત કુબાધરોલ સ્કૂલના બાળકો અને શાળાના આચાર્યશ્રી તેમજ શિક્ષકોની હાજરીમાં કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. શાળાના બાળકોને વન્ય પ્રાણી વિશે વિસ્તૃતમાં સમજ અને માહિતી આપવામાં આવી, જેથી બાળકો આવતીકાલનું ભવિષ્ય હોય તેમની વન્યજીવન અને વન વિષય વિશે માહિતગાર કરવામાં આવ્યા, તેમજ સાથે સાથે વૃક્ષો વાવો અને વરસાદ લાવોના સૂત્ર સાથે શપથ લેવડાવ્યા. આ કાર્યક્રમમાં વડાલી રાઉન્ડ ફોરેસ્ટર DR Solanki સાહેબ તેમજ મનોજભાઈ વણકર વનરક્ષક હાજર રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.